દાઉ, તમે તો દુનિયાના પ્રપંચમાંથી ઉપર છો, પરંતુ હું એમાંથી ઉપર નથી ઉઠી શક્યો. એમાં જ ફસાઈ ગયો અને ફસાયા સિવાય કોઈ વિકલ્પ જ ન હતો. વાત બહુ પહેલાંની છે દાઉ, તમને યાદ હોય તો જ્યારે આપણે મથુરામાં હતા ત્યારે વિદર્ભના રાજા ભીષ્મકની દીકરી રૂકમણીનો સ્વયંવર હતો, જેમાં જરાસંઘ, શિશુપાલ, શાલ્વક અને બધા રાજાઓને આમંત્રણ હતું. આમંત્રિત ન હતા સુરસેનના રાજા. કેમ ખબર છે? તેઓ ક્ષત્રિય નહીં, યાદવ સમજવામાં આવતા હતા. તમને ખબર છે દાઉ કે આપણા આદ પુરુષ યદુ શ્રાપિત હતા. પૂર્વજોના શ્રાપને લીધે ક્ષત્રિયત્વનો નાશ થઈ ગયો અને આપણે યાદવ થઈ ગયા. જેટલા પણ ક્ષત્રિયોના સ્વયંવર હોય છે એમાં આપણને જોવા માટે જ બોલાવવામાં આવે છે, શોભા વધારવા, સ્વયંવરમાં ભાગ લેવા માટે નહીં. મને ખબર હતી રૂકમણી મારી સાથે લગ્ન કરવા માગે છે. ભીષ્મકની પણ ઈચ્છા હતી, પરંતુ એમના ચારેય ભાઈ રૂકમણીની વિરુદ્ધ હતા. તેઓ ઈચ્છતા હતા બહેન રૂકમણી શિશુપાલ સાથે લગ્ન કરે, એટલે કે જેમના માટે સ્વયંવર છે એમને જ અધિકાર નહીં કે કોને પસંદ કરે. એ સમયે દાઉ મેં તમને કીધું હતું કે તમે મથુરા સંભાળો, હું આવ્યો. મેં એમનું અભિમાન, જાતિ, દમ, પાખંડ, અભિમાન તોડીને કહી દીધું હતું કે આ આમંત્રણ વગરનો કૃષ્ણ ગોવાળિયો પોતાની રૂકમણીને લઈ જઈ રહ્યો છે. આપ આપનું શક્તિ પ્રદર્શન કરી શકો છો. પરંતુ સાચી વાત ક્ષત્રિયો અને યાદવોની નથી. એક પ્રશ્ન મારા મનમાં ફરી ફરીને આવતો રહે છે, ત્યારે પણ અને આજે પણ, કે શું મનુષ્યનું મનુષ્ય હોવું યોગ્ય નથી? આ વર્ણ વ્યવસ્થામાં કેમ વહેંચણી થઈ? કેમ કહેવું પડ્યું કે આ ક્ષત્રિય, આ બ્રાહ્મણ છે, આ વૈશ્ય, આ શૂદ્ર? દ્વારકા નગરીમાં તો બધા યાદવ છે. એ ખેતી કરે, વ્યાપારનું કામ. આર્યવર્તોનો એવો કોઈ રાજા નથી કે જેને પોતાનું પશુધન પર ગર્વ ન હોય. કૌરવો પાંડવો વચ્ચે પહેલો વિવાદ કઈ વાતને લીધે થયો હતો? વિરાટની ગાયો માટે જ તો હતો. દાઉ, મેં આજ સુધી જે કર્યું કાંઈ પણ ખોટું નથી કર્યું. યાદવ, ગોવાળિયો, રાસરચૈયો, બંસીધર સાંભળી સાંભળીને હું થાકી ગયો હતો. મેં નક્કી કરી લીધું કે જેમ હું ગાયો ચરાવી શકું છું તો માનવી રૂપી પશુઓને પણ ચરાવી શકું છું. અને વાત રહી ઈશ્વરની, તો મને ઈશ્વર કહો કે વાસુદેવ, એની કોઈ જાતિ નથી, વર્ણ નથી, ગોત્ર નથી. વર્ણ વ્યવસ્થાના બંધનથી મુક્ત છું.
અને દાઉ, કોઈ પણ હારવા માટે નથી લડતું. લડત છે વિજય માટે, ધર્મ માટે. અને વિજય ધનુષ્યના રસ્તેથી નથી મળતો, મળે છે રણનીતિથી. જેને તમે પ્રપંચ, અસત્ય, અધર્મ કહો છો એ રણનીતિના જ અંગ છે. અને મેં રણનીતિકારની ભૂમિકા તે જ દિવસે નક્કી કરી લીધી હતી જે દિવસે સ્વયંને નિશસ્ત્ર જાહેર કરી લીધો હતો. દાઉ, આ આપણી દ્વારકા નગરી આપણા બધાના અભિયાનો અને આપણી શુભ સફળતાઓને કારણે જ છે. જે આર્યવર્તીઓની નજરમાં ગાય ચરાવવાવાળો ગોવાળિયાથી વધારે મહત્ત્વ નથી રાખતા, એ જ દ્વારકા નગરી આજે એમના માટે દર્શનીય દિવ્ય સ્થળ છે. જોઈ રહ્યા છો, દ્વારકા નગરીમાં આવનારા ઋષિઓ, મુનિઓ, તપસ્વીઓને જોવો છો જે ભક્તિ પ્રાર્થના કરે છે, તો એમાં શું ખોટું છે?